મોઢેરા સૂર્યમંદિર ખાતે ઓનલાઈન બુકિંગ શરૂ થતા પ્રવાસીઓ અટવાઈ ગયા છે. આ સમાચાર સામે આવી રહ્યા છે. મોઢેરા સૂર્ય મંદિરને લઈને ઓનલાઈન બુકિંગની શરૂઆત કરવામાં આવી છે, પરંતુ પ્રવાસીઓ જે છે તે ઓનલાઈન બુકિંગને કારણે અટવાઈ ગયા છે. દસ માર્ચથી ઓનલાઈન ટિકિટ શરૂ કરાતા યાત્રિકોને ટિકિટ મળતી નથી. ક્યાંક સર્વર ડાઉન છે તો ક્યાંક યાત્રિકો પાસે મોબાઈલ સુવિધા ન હોવાથી યાત્રિકો ઓનલાઈન ટિકિટ નથી લઈ શકતા. ઓનલાઈન ટિકિટ ન મળતા કેટલાક યાત્રિકો સૂર્ય મંદિરની મુલાકાત લીધા વિના જ પરત ફરી રહ્યા છે. ગામડામાંથી આવતા લોકોને વધુ મુશ્કેલી પડી રહી છે. સ્થળ પર ટિકિટ આપવાનું બંધ કરી દેતા યાત્રિકોની પરેશાનીમાં વધારો થયો છે.
શું નામ તમારું?
પરમાર અંકિતસિંહ.
ક્યાંથી આવો તમે?
હું હિંમતનગરથી.
હા.
અહીંયા મોઢેરા સૂર્ય મંદિરમાં અમે ફરવા આવ્યા હતા, પણ ટિકિટ ઓનલાઈન હોવાથી થતી નથી. ઓનલાઈન ટિકિટ કેશ કેશ હોય તો અમે કેશ આપીને જઈએ. અહીંયા આવ્યા તો કે ફરતા જઈએ તો સમસ્યા બહુ છે ઓનલાઈનની, પરત જવું પડશે. અમે છ જણા આવ્યા, આનો કઈ ઉકેલ લાવો.
સંવાદદાતા મનોજ યોગી જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. મનોજ, જે રીતે આ યાત્રિકો જણાવી રહ્યા છે તેઓને મુશ્કેલી સામે આવી રહી છે, તંત્ર દ્વારા કોઈ ખુલાસો આપવામાં આવ્યો છે? શું આ સમગ્ર મામલે જાણકારી?
જી, તો વાત કરવામાં આવે તો જે મોઢેરા સૂર્ય મંદિર છે તે આગળ ઓનલાઈન બુકિંગમાં જે સર્વર ડાઉન હોવાના કારણથી, અમુક જગ્યાએ ઓનલાઈનમાં બુકિંગ ના થવાના કારણથી જે લોકો પ્રવાસીઓ આવે છે તેમને ખૂબ જ હાલાકી ભોગવવાનો વારો આવે છે કે જ્યારે કે કોઈ પણ યાત્રિક બહારથી આવે છે તો તેને ટિકિટ મળતી નથી કે ઓનલાઈન પણ ટિકિટ થતી નથી, તો ક્યાંક ને ક્યાંક જે યાત્રિકોમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે. ત્યાં ત્યાંના તંત્રને જણાવવામાં આવ્યું તો તંત્ર પણ એવું કહેવામાં આવ્યું છે કે હાલ અમારા જે સર્વર ડાઉન છે તેના કારણે કોઈને અમે ટિકિટ આપી શકતા નથી. જી.
ધન્યવાદ.